પારડીમાં કપડાની દુકાનમાં ગુગલ પે ન થયેલ, જે દુકાનમાં બંને મહિલા આવી રૂપિયા નવ હજાર પાંચસો ચૂકવી ભૂલ સ્વીકારી. ગુગલ પે કરીને નીકળ્યા બાદ સર્વર ફેલ થયા હોવાનું બંને મહિલાએ દુકાનદારને ત્યાં આવી કબૂલાત કરી. પારડીમાં હિમાલયા નામની હોઝરી રેડીમેડ કપડાની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ બે મહિલાએ દુકાનમાંથી નાઇટ સૂટ સહિત કપડાં ખરીદી કરતા તેનું કુલ બિલ દસ હજાર થયું હતું, જેથી મહિલાઓએ બિલના નાણાં હું તમને ગુગલ પે કરી દઉં છું તેમ કહ્યા બાદ તે બંને નીકળી ગઈ હતી. બાદમાં દુકાનદારને ત્યાં આજ રોજ બંને મહિલા આવી સર્વર ફેલ થવાને કારણે પેમેન્ટ ન થયું, જેની ભૂલ સ્વીકારી રૂપિયા નવ હજાર પાંચસો દુકાનદાર મુકેશ પટેલને ત્યાં આવી આજે ચૂકવ્યા હતા. જેને લઈ દુકાન માલિક મુકેશભાઈ બાબુભાઈ પટેલ પારડી પોલીસ મથકે પહોંચી લેખિતમાં આપેલ ફરિયાદ પોતાની અરજી પરત ખેંચી હતી અને સંકલ્પ ન્યૂઝમાં આવેલ અહેવાલને પગલે પારડી વાણિયાવાડ સ્ટેટ બેંક પાસે ક્લિનિક કેમિકલની દુકાનદાર કેતનભાઈએ પોતાને ત્યાં એક હજારનો વોશિંગ મશીનનો પાવડર લઈ ગયા હતા, તેના પણ ગૂગલ પે ન થતા તેમને પણ એક હજાર પરત કર્યા હતા. જેને લઈ કેતનભાઈ પારેખે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા કર્મીનો આભાર વ્યક્ત કર્યો હતો. અને જે બંને દુકાનદારને ત્યાંથી રૂપિયા એક હજારની ખરીદી કરેલ સામાનના પણ ગૂગલ પે ન થવાથી તેમણે પણ એક હજાર ચૂકવ્યા હતા. આમ બંને દુકાનદારો પાસે આજે બંને મહિલાઓ આવીને દુકાનદાર પાસે પોતાની ભૂલ સ્વીકારી હતી અને અન્ય ગ્રાહકોને દુકાનમાંથી ખરીદી કરી પેમેન્ટ ચૂકતે થયાની એકવાર દુકાનદાર જોડે ખરાઈ કરી લેવા મહિલાએ પોતાની ભૂલ આજે સ્વીકારી હતી.
મારી દુકાનમાં બે દિવસ પહેલાં જે ઘટના બનેલી હતી તેમાં સંકલ્પ ન્યૂઝમાં આવ્યું હતું, તે તેના કારણે મને મારા પૈસા આજે મળી ગયા છે. તે બદલ સંકલ્પ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર અને પારડી પોલીસ સ્ટેશનના જે સાથ સહકાર આપ્યો તે બદલ પારડી પોલીસ સ્ટેશનના બી ખૂબ ખૂબ આભાર. અને હું દરેક વેપારી ભાઈઓ કે એને અપીલ કરું છું કે દરેકે દુકાનમાં કેમેરા મૂકવું તો આપણા લાભ માટે છે. ગૂગલ પેમાં વેપારી એ કાઢવું છે કે કોઈ બી ગ્રાહકને કંઈ બી આપણે બેલેન્સ જોવા વગર બહાર નીકળવા નહીં દઈએ જોઈએ, એ સૌથી મોટી પહેલો કાળજી રાખી છે. મને દસ હજાર અત્યારે દસ નવ હજાર પાંચસો રૂપિયા પરત કરી ગયા. એમનો અમે સંકલ્પ ન્યૂઝથી ને પારડી પોલીસ સ્ટેશનના દ્વારા મળી ગયા છે. ખૂબ ખૂબ આભાર.
શનિવારના રોજ એક બેન કસ્ટમર તરીકે અમારી દુકાને આવ્યા અને આવીને એમણે પહેલાં અમારો આ લોગો જોયો અને કીધું કે સ્વલ્પમ બ્રાન્ડ આ તો એક રજિસ્ટર્ડ બ્રાન્ડ છે. અને પછી એમણે કીધું કે તમારું જે આ સ્લોગન છે એ મને ખૂબ જ ગમ્યું કે જે ગામનું તે કામનું. આપણે એમનો આભાર માન્યો અને પછી મારી પ્રોડક્ટ વિશે કહ્યું કે વોશિંગ મશીનમાં જે લિક્વિડ જે તમારું જે છે જે એ આપો, એટલે અમે એમને બતાવ્યું, એમણે ભાવ પૂછ્યો તો એ સામેથી જ બોલ્યા કે અરે આ તો દુકાન કરતાં બીજા બધા કરતાં અડધી કિંમતનું છે. એ પછી એમણે કીધું કે તમારી જે બી અગત્યની પ્રોડક્ટ જે બધી છે તે કઈ કઈ છે, એટલે અમે સફાઈનો બાદશાહ, કપૂરનું ફિનાઇલ, પછી એચસીએલ ફ્રી ટોયલેટ ક્લીનર, આ બધું એમણે કઢાયું અને અગિયારસો અગિયારસો રૂપિયાની જેવી કિંમતના વસ્તુ એમણે લીધી અને આ ગૂગલ પે કરું છું એમ કરીને એ હમણાં અમને વાતમાં નાખ્યા અને પછી થોડી વાર પછી અમે જોયું તો એવું કોઈ પેમેન્ટ અમારી પાસે આવેલું જ ન હતું. હવે સૌથી અગત્યની વાત એ કે અગિયારસો રૂપિયા તો અમારા ગયા જ હતા, પરંતુ સંકલ્પ ન્યૂઝનો ખૂબ આભાર માનવાનો કે મંગળવારના રોજ જે હિમાલય સ્ટોરની અંદર જે ઘટના બની એનું જે એમણે કવરેજ લીધું અને કવરેજ મારા સુધી પહોંચ્યું, એટલે મેં તરત જ અમારી દુકાનમાં જે સીસીટીવી લાગ્યા છે એનું કવરેજ લઈને હિમાલય સ્ટોરમાં બતાવ્યું તો એ પૂરતી થઈ ગઈ કે હા, એ જ બેન છે. અને આજરોજ પોલીસ ખાતાની બી આભાર માનવાનો કે એ બધાને આજે બોલાવ્યા હતા તો એ તરફથી કાર્યવાહી કરતા મને મારા પૂરા પૈસા મળી ગયા છે. આ વધુ તપાસ તો પોલીસ કરશે, પરંતુ એક પત્રકારત્વ અને એક ન્યૂઝ માધ્યમ સમાજને શું ઉપયોગી થઈ શકે એનું એક ઉમદા ઉદાહરણ છે. એક ગામની આ જે ચેનલ જે છે એ ખરેખર ગામનું જે કામનું એ સંકલ્પ ન્યૂઝે બી એક સાબિત કરી બતાવ્યું છે અને આ માટે આપણે સંકલ્પ ન્યૂઝનો અને પોલીસ ખાતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પારડીના સર્વે વેપારી મિત્રોને મારી અપીલ છે કે આપણે જ્યારે બી આ રીતે ઓનલાઈન પેમેન્ટ જ્યારે રિસીવ કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં ખાતરી કરી લઈએ કે પેમેન્ટ આવી ગયું છે કે નહીં, અને એક બહુ નજીવી કિંમતમાં સીસીટીવી કેમેરા લાગતા હોય તો દરેકને અપીલ કે દરેક દુકાનમાં લગાવે, જેથી કરીને ભવિષ્યમાં આપણે આવો કોઈ ભોગ ના બને.
કોઈ નહીં, પારડી બજારમાં અમે ખરીદી કરવા માટે આવ્યા હતા. મુકેશભાઈની દુકાનમાં ગયા હતા અમે ખરીદી કરવા માટે. મુકેશભાઈના ત્યાંથી અમે સામાન એમ તેમ ખરીદી કરી, નાઇટ નાઇટ ડ્રેસ ને એમ બધી ઘણી વસ્તુ અમે ખરીદી કરી હતી મુકેશભાઈના ત્યાંથી. પછી મુકેશભાઈના સ્કેનરમાં અમે પૈસા નાખ્યા હતા. સર્વર ડાઉનના લીધે મુકેશભાઈમાં પૈસા નહીં પહોંચ્યા હતા. પછી અમે ત્યાંથી નીકળ્યા, અમને ખ્યાલ નહીં રહ્યું કે પૈસા ગયા કે નહીં ગયા એમ. પછી મુકેશભાઈમાં નહીં પૈસા ગયા, અમે ચેક કર્યું કે પૈસા ગયેલા નથી, ફેલ બતાવેલું છે ગૂગલ પેમાં. તો મુકેશભાઈને અમે ફોન કર્યો સામેથી કે ભાઈ, તમારા ગૂગલ પેમાં પૈસા નથી પહોંચ્યા હજુ. તો કંઈ નહીં, અમે એક બે દિવસમાં પૈસા પહોંચતા કરી દે હું એમ. તો મુકેશભાઈએ કીધું કે કંઈ નહીં, પહોંચતા કરી દેજો. બે ત્રણ દિવસ મુકેશભાઈ સાથે સારી રીતે વાત થઈ અમારી. પછી મુકેશભાઈને હું થયું હું નહીં કંઈ, તો એ લોકોએ જઈને અરજી કરી હતી એમ. તો પછી મુકેશભાઈને અમે મળવા આવ્યા હતા. મુકેશભાઈ સાથે વાત કરી. મુકેશભાઈ કીધું કે કંઈ નહીં, જે છે એ અમારું અમારે પહોંચતું પેમેન્ટ કરી દેવું, અમારે કંઈ નથી કરવું એમ. અમારી બી મિસ્ટેક થઈ ગયેલી હતી, ગભરાઈને મેં અરજી આપી દીધી હતી. પછી મુકેશભાઈને એનું પેમેન્ટ પહોંચતું કરીને બધી રીતે પતી ગયું. ફરી સ્કેનરમાં પૈસા નહીં પહોંચી જાય એ રીતે મુકેશભાઈ ગભરાઈને અરજી કરેલી હતી. એ મુકેશભાઈને પૈસા આપવાના હતા, નવ હજાર પાંચસોનું બિલ બનેલું હતું, તે મુકેશભાઈને નવ હજાર પાંચસો પહોંચતા કર્યા હતા અમે. મુકેશભાઈથી બી એમ મિસ્ટેક થઈ ગયેલી હતી ને ગભરાઈને એ લોકોએ અરજી કરી હતી અમારી પર એમ. ને મુકેશભાઈ સાથે ત્રણ દિવસથી અમારી વાતચીત ચાલતી જ હતી કે કંઈ નહીં, જે હોય આપણે આપીને પતાવી દે હું એમ. હા, બધી રીતે ક્લિયર થઈ ગયું. મુકેશભાઈ એવી માફી માંગી કે કંઈ નહીં બેન, જે હતું એ મારી બાય મિસ્ટેક થઈ ગયેલી હતી ને જે છે કંઈ નહીં, આપણે પતાવી દેવું એમ. પણ મુકેશભાઈ બી વાત કરી હતી ને બધું અમારું પતી ગયું એમ. કંઈ નહીં, હવે જે હોય એ કે જે સ્કેનરમાં કોઈ પણ બી પૈસા ગૂગલ પે એમ તેમ આપણે કરીએ તો જરાક જોઈને ચેક કરજો કે અમારા સાથે જે થયું એ તમારા સાથે નહીં થાય એમ, બીજું કંઈ નહીં.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.